કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું બધાનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું સરકારશ્રીના ટેકાના ભાવના જે નવો પરિપત્ર પડ્યો છે તેની વિસ્તૃત માહિતી તમારા દ્વારા તમારી સુધી પહોંચાડીશ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ શું નવો પરિપત્ર સરકારશ્રી દ્વારા આવ્યો છે. ખેતીની એક્સ કચેરી, ગુજરાત રાજ્ય, કૃષિ ભવન, ગાંધીનગર. શું કહેવા માગે છે? ખરીફ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રાઇસ સ્કીમ પીસીસીએસ હેઠળ મગફળી, મગની બધી એની બાબતે છે. ભારત સરકાર દ્વારા સંદર્ભ બે ખરીફ પાક બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્યમાં મગફળીના પંદર લાખ વીસ હજાર ચારસો ને એંસી મેટ્રિક ટન તથા સોયાબીન એક લાખ નવ હજાર નવસો ને પાંચ મેટ્રિક ટન જથ્થાથી ટેકાના ભાવે ખરીદી કરવા મંજૂરી આપેલ છે તથા સંદર્ભ ચારથી રાજ્યમાં મગના ચુમ્માલીસો ને પંદર મેટ્રિક ટન તથા અડદના સુડતાલીસો ને સાતસો ને એંસી મેટ્રિક ટન જથ્થાની ટેકાના ભાવે ખરીદી કરવા મંજૂર આપેલી છે. સરકારશ્રી દ્વારા આટલે આટલું મેટ્રિક ટન ખરીદવામાં આવશે. ખરીફ પાક બે હજાર છવ્વીસ પચીસ છવ્વીસમાં મગફળી, મગ, અડદ, સોયાબીન ટેકાના ભાવે ખરીદી માટે તારીખ એક નવથી બાવીસ નવ સુધી ખેડૂતને ઓનલાઈન નોંધણી કરવામાં આવેલ હતી, જેમાં મગફળીમાં નવ લાખ બત્રીસ હજાર ત્રણસો ને અઠ્ઠાણું ખેડૂતોએ અને સોયાબીન પાકમાં બોતેર હજાર નવસો ને દસ ખેડૂતો, અડદ પાકમાં છ હજાર ને ચોર્યાસી ખેડૂતો અને મગ પાકમાં એક હજાર નવસો ને પાંત્રીસ ખેડૂતોએ ટેકાના ભાવે નોંધ જણસીના વેચાણ માટે નોંધણી કરાવેલી છે. ખરીફ પચીસ છવ્વીસમાં મગફળી, મગ, અડદ, સોયાબીનની ટેકાના ભાવે ખરીદી તારીખ એક અગિયારથી શરૂ કરી સિત્તેર દિવસ સુધી કરવામાં આવશે. સદરહુ ખરીદી માટેની માર્ગદર્શિકા આ સામેલ સાથે છે. વધુમાં ખરીદ કેન્દ્રો ખોલવા, બંધ કરવા, મર્જ કરવા અંગે સીએનએના પરમિશનમાં રહીને રાજ્ય નોડલ એજન્સી તથા જિલ્લા તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવે છે. તે માટે જરૂરી માટે ડીલર કક્ષાએથી મંજૂરી લેવાની રહેશે. તે ધ્યાને લઈ આપના જિલ્લામાં તારીખ એક અગિયાર બે હજાર પચીસથી નોંધણી કરો ખરીદ કેન્દ્ર શરૂ કરવામાં આવશે. એટલે કે ખેડૂત મિત્રો, પહેલી તારીખ નવેમ્બરમાંથી ખરીદી શરૂ કરવામાં આવશે. બસ આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.